સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Arohi Patel અને Bhavya Gandhi આ બંનેની બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી કોમેડી ડ્રામા ફિલ્મ Ajab Rat Ni Gajab Vat. આ ફિલ્મ હવે ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને આ ફિલ્મ આપ સૌને કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળશે અને કઈ તારીખે જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભવ્ય ગાંધી અને આરોહી પટેલની જોડી સૌ પ્રથમવાર આ ફિલ્મમાં જોવા મળી હતી અને આ ફિલ્મ બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ ત્યારે આ ફિલ્મને બોક્સ ઓફિસ પર જોવે તેવો પ્રતિસાદ જોવા મળ્યો નહોતો અને આ ફિલ્મ હવે ફાઇનલી ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવવા જઈ રહી છે. આ ફિલ્મ આપ સૌને JoJo એપ ઉપર જોવા મળી જશે અને JoJo એપ ઉપર આ ફિલ્મનું વર્લ્ડ ડિજિટલ પ્રીમિયર થવા જઈ રહ્યું છે અને આ ફિલ્મ આપ સૌને JoJo એપ ઉપર ચૌદમી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે આપ સૌ આ ફિલ્મને JoJo એપ ઉપર ફ્રીમાં જોઈ શકો છો. તો આપ સૌ ભવ્ય ગાંધી અને આરોહી પટેલની આ રોમેન્ટિક ડ્રામા ફિલ્મ Ajab Rat Ni Gajab Vat આ ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.